નમસ્કાર વયનન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ ટ્યુશન ક્લાસ અંગે આવનારા કાયદા અંગે કોચિંગ ક્લાસના સંચાલકોની વિશાળ મીટિંગ મળી ટ્યુશન ક્લાસ સંચાલકોમાં ફફડાટનું વાતાવરણ દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં રાજ્ય સરકારોને કોચિંગ સ્ટડી સેન્ટરોનું બરાબર નિયમન થાય તે માટે ગાઈડલાઈન બનાવવાની સૂચના આપતા ગુજરાત સરકાર પણ હરકતમાં માં આવી છે જેના કારણે કોચિંગ ક્લાસ ચલાવતા સંચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે આજે શહેરની મધ્યમાં એક ખાનગી કોચિંગ ક્લાસમાં દોઢસોથી વધુ સંચાલકોની અગત્યની મિટિંગ યોજાઈ હતી જેમાં આ નવા આવનારા કાનૂનથી કયા પ્રકારના બદલાવ કરવા પડશે તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આજના આ કાર્યક્રમમાં કેતન પુરાણી અશ્વિન પરમાર યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સેન્ડિકેટ સભ્ય રઘુવીર સર સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત કોચિંગ ક્લાસ સંચાલકોને આવનારા કાયદા અને નિયમો અંગે વિસ્તૃત સમજ આપી હતી કેવા કેવા ફેરફાર આવશે તેની પણ છણાવટ કરવામાં આવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે હમણાં થોડા વર્ષોમાં આગના તથા અપઘાતના બનાવોમાં વિદ્યાર્થીઓમાં કેરિયરને લઈને વધુ પડતો તણાવ વગેરે કિસ્સાઓ નોંધપાત્ર રીતે વધી રહ્યા છે અને તેના કારણે કોર્ટોમાં થયેલી રીટ પિટિશનના કારણે સરકાર ઉપર પણ આ અંગે કાયદો બનાવવા દબાણ વધી રહ્યું છે આજે મળેલી બેઠકમાં સરકારે આ અંગે કમિટી બનાવી છે ત્યારે જેમણે સીધી અસર થવાની છે એવા કોચિંગ ક્લાસ એસોસિએશનના પ્રતિનિધિઓને પણ સામેલ કરવાની માંગ કરવામાં આવનાર છે આ અંગે આગામી દિવસોમાં સરકારની કોચિંગ ક્લાસ એસોસિએશન રજૂઆત કરનાર છે નમસ્કાર દર્શક મિત્રો આજે વડોદરા શહેરની અંદર એક કોચિંગ ક્લાસીસ જે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસ ચલાવે છે એવા બધા સંચાલકો શિક્ષકોની એક અગત્યની મીટિંગ સરકાર જે કાયદો લાવવા જઈ રહી છે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસ માટેનો એના માટે આપણી સાથે વડોદરા એકેડેમિક એસોસિએશનના પ્રમુખ છે એવા અશ્વિન સર છે રઘુવીર સર છે બધા સર છે આપણી પાસે આપણે અશ્વિન સરને ને પૂછીએ સાહેબ આજે જે કાયદો આવી રહ્યો છે એના સંદર્ભમાં તમે જે મિટિંગ ગોઠવી છે આનો મુખ્ય એજન્ડા શું છે તે સરકારમાં શું રહી વાત આજે વડોદરા શહેરની અંદર રાવપુરા એમ એમ કાઝી સ્થિત વડોદરા શહેરના જે નામાંકિત ક્લાસીસો છે અને જેટલા પણ શિક્ષકો છે એવા એકસો પચાસથી વધારે શિક્ષકો અને સંચાલકો ભેગા થઈ અને આજે વડોદરા શહેરના ચાર પાંચ સંચાલક દ્વારા આ કાયદાનું ગઠન નિરીક્ષણ કરી અને એના પર અભ્યાસ કરી અને આજે સૌને હકારાત્મક અને નકારાત્મક પાસાઓ સમજવામાં આવશે આનંદની વાત એવી છે કે સુપ્રીમ કોર્ટે સરકારને જ્યારે કીધું હોય અને એમનાથી જે કાયદો બનતો હોય એમાં ટ્યુશન ક્લાસીસ જે હતા એ ટ્યુશન ક્લાસીસ અનઓર્ગેનાઇઝ હતા હવે એને ઓર્ગેનાઇઝ તરફ જ્યારે લઈ જતા હોય ત્યારે એ આનંદની વાત તો છે પણ આમાં કેટલાક નકારાત્મક પાસાઓ હોય અને એ પાસાની ચર્ચા કરવા માટે સરકારને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરીશું કે વડોદરા શહેરમાં બે બે એસોસિએશન છે એમના પ્રતિનિધિઓ એ કમિટીમાં નિમણૂક પામે અને ત્યાર પછી સંચાલકોની અને શિક્ષકોની જે વેદનાઓ છે એમની જે રજૂઆતો છે એમની સરળતાથી સરકારની અંદર આ રજૂઆતો કરી શકાય અને કાર્ય ખૂબ જ સરળ બને એ હેતુથી અમારી સરકારની અંદર આવી રજૂઆત રહેશે અને પ્રતિનિધિઓની નિમણૂકતા એવી અમારી ખાસ અમે સરકારને વિનંતી કરી કોચિંગ ક્લાસ અંગેના કાયદા બીજે ક્યાંય ભારત દેશમાં ક્યાં આવેલા છે કોચિંગ ક્લાસની વાત કરવામાં આવે તો ભારત દેશમાં જોવા જઈએ તો હાલ જ હમણાં રાજસ્થાન હરિયાણા જોવા જાવ ગોવા મણિપુર આ બધા અલગ અલગ રાજ્યોની અંદર આવા કાયદાઓ છે અને આ કાયદાઓનો અભ્યાસ કરીને આજે